અત્યારે ફાઇનલ એક લિફ્ટ મળી ગઈ છે. તો આ ફેમિલી છે. હેલો. તો અત્યારે કારમાંથી પેલેલું બોલેરામાંથી ઉતરી અને આ ભાઈ સાથે જીસેબીમાં આવી ગયો. સો ફાઇનલી હું અત્યારે થ્રી ઇડિયટ્સ જે મૂવી બન્યું હતું એના ઉપર બેઠવા જાઉં છું સ્કૂટી ઉપર. ચાલો, એટલા દિવસ થયા અહીંયા હતો, શ્રીનગર, જમ્મુ એટલા ફેરો, મને વરસાદ ક્યાંય ન નડ્યો. હવે નીચે ઉતરતા મને વરસાદ આ જો. રાધે રાધે મારું ગુજરાત. તો કેમ છે મારું ગુજરાત? તો હું ગુજરાતનો ગુજરાતી નીકળ્યો છું ગીર સોમનાથથી ફરવા આખું ભારત, પણ જીરો પૈસાથી. તો અત્યારે હું કંઈક આવી જગ્યાએ રોકાણો, જોઈ લ્યો પેલા. આ ચારે ચારે જો પહાડ જ પહાડ છે. તો હું જાતો હતો પેંગોંગ લેકે, પણ રિસેન્ટલી એક ભાઈની લિફ્ટ મળી ગઈ, કેમ કે આ લોકોના ફેસ્ટિવલ હતો તો એ અહીંયા આવતા હતા. તો પ્લાન ઓટોમેટિકલી ચેન્જ કરી નાખ્યો. તો રાતે અમે ફેસ્ટિવલમાં જતા હતા. યાર એટલી મજા આવી ને રાતે, તમે જવા જ દો. હા, તો અહીંથી સામાન સમેટીએ છે, અહીંથી હવે નીકળીએ છીએ ફટાફટ. અલે લે, ફ્રીમાં નાસ્તો પણ મળી ગયો. જો ચા છે, પૂરી છે ને કંઈક સબ્જી છે. હાય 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 હાય, ફ્રીમાં મળી ગયો. તો ચલો ઠૂસી લઈએ. રાતે પણ આ નદીમાંથી હાલ્યા હતા અને પાછો એ જ આવ્યો વારો. પણ એટલી ઠંડી છે ને બાપરે. આ જો તો ખરા, આ ઉપરથી આવે છે ગ્લેશિયર. આઉચ, ઓ ઠંડા ભાઈ. મિશન કમ્પ્લીટ, એક બે કમ્પ્લીટ. પછી અહીંયા છે, હજી આમ છે. પાછળથી બતાવું જો ભાઈને. અડી ગાડી સર થઈ જાય. આ બીજી, આ ત્રીજી. સો અત્યારે ફાઇનલ એક લિફ્ટ મળી ગઈ છે. તો આ ફેમિલી છે. હેલો, કેસે હો? બહુ ફેમિલી મસ્ત છે. આ પહેલે કहाँ पे जा रहे हो यहाँ से? ઓકે, તો આપણે બેંકોક સુધી મળી ગઈ, મેળ આવી ગયો. પેલા લોકો સામાન ઉતારવા જાય છે, તો સામાન ઉતારવા જાય, હું એના ભેગું હેલ્પ કરવા માટે, અને પછી બેંકોક. આજે આખી ફેમિલી છે.
તો અત્યારે કારમાંથી પેલી બોલેરામાંથી ઉતરી અને આ ભાઈ સાથે જેસીબીમાં આવી ગયો. આ જો, તો ભાઈ મેગીની પેકેટ એટલા બધી આપી દીધા અને આ કંઈક આપી દીધું. Thank you so much ભાઈ. આપ કहाँ से हो ભાઈ?
नेपाल से।
અરે ભાઈ આપ?
जम्मू।
અચ્છા, આ ભાઈ નેપાળના છે અને આ ભાઈ જમ્મુના છે. यहाँ पे कितने साल से काम कर रहे हो भाई?
यहाँ पे हो गया नौ साल।
वो नौ साल हो गया।
अरे बाप रे, नौ साल से यहाँ पे काम कर रहे हो।
नौ साल से।
और घर पे जाते हो या नहीं?
जाते हैं सर्दी
घर पे जाके आते हैं।
अच्छा, सर्दी का टाइम, ઓકે. તો ચલો, અત્યારે હું પેંગોંગ જાઉં છું ભાઈ. તો અહીંથી કંઈક ત્રીસ થર્ટી કિલોમીટર આસપાસ હોતો હોગા ને?
मुझे ऐसे ही है।
હા, ત્રીસ કિલોમીટર આજુબાજુ થાય છે, પહોંચી જાય આરામથી. તો આ જેસીબી હતી, મને જેણે લિફ્ટ આપી હતી. તો વાંહે કંઈ ગેસનું સિલિન્ડર છે, ફોનમાં જરા પણ ચાર્જિંગ નથી, તો હેલ્પ માગવી છે ચાર્જિંગ માટે. જો ખાલી હા પાડી દઈ તો. જૈન સાહેબ, કેસે હો? સો ફાઇનલી અત્યારે અમે પેંગોંગ લેક સુધી પહોંચી ગયા છે. તો સામે જો દેખાય બહુ જ પવન છે, બહુ જ.
સો અત્યારે મને આ લોકોએ લિફ્ટ આપી હતી, જોઈ બોલેરો. અને અહીંથી હું હવે જાઉં છું જોવા જ્યાં થ્રી ઇડિયટ્સ મૂવી બન્યું હતું ને ત્યાં. હે, અહીં જો સામેનો વ્યૂ. હા, પેંગોંગ લેક. અને આ કરીબન દોઢસો કિલોમીટર લાંબી છે, જેમાં ચાલીસ પર્સન્ટ ઇન્ડિયામાં છે અને સાઠ પર્સન્ટ પાકિસ્તાન, સોરી, ચાઇનામાં છે. ચલો, સામે છે, થઈ ગયા. અને ખાલી ફોનમાં દસ પર્સન્ટ ચાર્જિંગ છે, ચાર્જિંગ નથી વધારે અને પાવર બેંક નથી જોઈએ, જેટલું બને એટલું બનાવી લે. જે પેલા મને જેસીબી વાળા ભાઈ મળ્યા હતા ને, એણે મને, અરે ભાઈ, આ ક્યાં ઉચકી જશે, આ મેગી આપી હતી. આ મતલબ રેડી રેડી જ છે. આમાં પાણી નાખીને, જો આમાં શું લખેલું છે, આને ઓપન કરો અને આમાં ત્રણ મિનિટ સુધી પાણી નાખીને રહેવા દો અને પછી ઓપન કરો એટલે રેડી ખાવાનું. ભાઈ મને આપ્યું હતું આ બિસ્કીટ ને ઓલું પેકેટ આખું આપ્યું હતું, તો નાસ્તાનો થઈ ગયો અત્યારે. અને સામે જો દેખાય જ્યાં થ્રી ઇડિયટ્સ મૂવી બન્યું છે. મસ્ત લેક છે, નાવાનું મન થાય છે ને હું નાહીએ. ચલો, પેલા મેગી બેગી ખાઈ લઈએ, પછી ભાગીએ છે. બસ ખાલી થોડી વાર. સામે જ છે. અને અહીંયા પણ જો આ વેચાય છે, સામે પણ વેચાય છે, અહીંયા પણ વેચાય છે. કાકા, આપકા નામ ક્યા હૈ? हाँ जी,
मेरा नाम पदम सिंह है।
ओके. ये अंकल यहाँ पे बेच रहे हैं, देखो. ચલો અંકલ, બાય બાય.
ठीक है, ठीक है।
આ જો કેટલું મસ્ત છે યાર ભાઈ છે.
सर, खाना क्या करते हो?
ऊपर वाला है ना, सब कुछ हो जाता है. चलो अंकल, मैं देख के आता हूँ. और रिलीज क्या गाड़ी इसकी तो अच्छा जाओ અલગ છી. સો ફાઇનલી દોસ્તો, હું પોકી ગયો. હા, જો તો આ જગ્યાએ પોકી ગયો આપણો ભાઈ લિફ્ટ લઈ લઈને. ફાઇનલી જો આ જગ્યા છે પોતે જ્યાં મૂવી બન્યું હતું. આ લેક છે, પેંગોંગ લેક. મતલબ અત્યારે બધી પૈસા માટે મતલબ બધી આવી રીતે કરી લીધું છે. હા, જો બધી જગ્યાએ બધી પૈસા માટે, એમ કે કોઈ આવે તો ફોટો પડે તો પૈસા મળે. હા, એ લખેલું છે. હા, હું લખેલું છે three idiots all is well. તો આ જગ્યા છે. ફાઇનલી પહોંચી ગયો. અરે, ઓલું શું છે? આ કંઈક અલગ જ પ્રાણી છે.
ઘોડો છે એ ખબર છે, બાજુમાં હું છે નથી ખબર. ત્યાં પર જવા જઈએ. હા, અહીંયા પણ છે જોઈ પ્રાણી. ફાઇનલી પહોંચી ગયા. તો અત્યારે હું નદીની બાજુમાં આવી ગયો છું બિલકુલ, જોઈ લ્યો. અને આ એકલી ગ્લેશિયરની બદલે સામે જો બરફ દેખાય ને એનું એકલું પાણી છે. અરે યાર બહુ ઠંડુ છે હકીકતે. અને મેં અહીંના લોકો સાથે વાત કરી તો પેલા લોકો શું કહે છે ખબર, આ દેડસો કિલોમીટર લંબી છે તો વાત અલગ છે, પણ કોઈક કહે છે ત્રીસ પર્સન્ટ ઇન્ડિયામાં છે ને કોઈક કે સિત્તેર પર્સન્ટ ચાઇનામાં છે, કોઈક કે ચાલીસ પર્સન્ટ છે ને. ચલો જેવું હોય. આનું કંઈક આવું વ્યૂ છે ભાઈ. અહીંયા જબ તક હૈ જાન મૂવી પણ શૂટ થયું લાગે. હા જો બોર્ડ લગાડેલું છે અને અહીંયા બુલેટ પણ છે, એટલે અહીંયા પણ એ પણ શૂટ થયેલું છે ને થ્રી ઇડિયટ્સ ને બે જબ તક હૈ જાન શાહરુખ ખાન. સો ફાઇનલી હું અત્યારે થ્રી ઇડિયટ્સ જે મૂવી બન્યું હતું એના ઉપર બેઠો જાઉં છું સ્કૂટી ઉપર. ચાલો આવી જાઓ તમે પણ. ફાઇનલી થ્રી ઇડિયટ્સ અને આ રહી જગ્યા. અને હેલ્મેટ મૂકી દઉં પેલા. અને આ રહી. ફાઇનલી તમારો ભાઈ અહીંયા પણ પહોંચી ગયો છે જો લિફ્ટ લઈ લઈને, અને પણ એક પણ પૈસો ખર્ચો હજી નથી થયો. So thank you so much ભાઈ આપકા ભી. ઓર ये देखा અહીંયા જો ખાલી આ જગ્યા છે જે થ્રી ઇડિયટ્સ મુવી બનેલ છે અહીંયા છે. અરે આ તો રહી જ ગયો ફોટો પાડવાનો. હા હું ખુદ અંદર વયો જાઉં અહીંથી. આ રહી જગ્યા ટીપ, કઈક અલગ જ મજા છે ભાઈ. આ આપણા બેગ તો જો મારા કોઈ સાથીદાર નતા ને એટલે આને રાખવો પડે એમ છે, મારા જિંદગીના સાથીદાર બે. સો અત્યારે પાછો હું ત્યાંથી નીકળી ગયો હતો અને આ જોઈ લ્યો, જ્યારે ગયો હતો ત્યારે પાણી ઓછું હતું, અત્યારે વધતું જ જાય છે, વધતું જ જાય છે. ટ્રાય કરે નીકળે તો ઠીક, બાકી પેલી સાઈડ વોક કરીને જવું પડશે લાગે એવું બહુ વધારે છે. જો આ કેવી રીતે ગાડી નીકળે છે આ બધી, પાણી વધી ગયું છે ને. હા ભાઈ જો બહુ રિસ્ક વાળું નથી, બધા નીકળે જ છે. ચલો સો અત્યારે અમે પાછા એ જ જગ્યાએ રોકાણા છે. આ જો પાણી ભરવા આ ભાઈનો બોલેરો ઇકો છે. હાય, હા, આ લોકોનો ઇકો છે. અને એની સામેથી લિફ્ટ આપી, એટલે માંગી પછી લિફ્ટ આપી. અને આ ભાઈ છે કોલકાતાથી. હાય ભાઈ, कैसे हो? बढ़िया हम जल्दी से कोलकाता मिलने वाले हम।
बढ़िया बढ़िया, एकदम एकदम।
તો તેથી નીકળ્યા ફટાફટ. ત્યાં 3 idiots ક્યાં આપણે હતું પેંગોંગ લેક સાથે ત્યાં મળ્યા હતા. તો હાય ગાઈઝ, હાય
हमारे लीडर।
તો આ લોકો મને ત્યાં મળ્યા હતા પેંગોંગ લેકે, ત્યાં વાતચીત નોર્મલ થઈ હતી. અને પાછા હું અહીં રિસેન્ટલી આલી વોક કરીને જતો હતો, ત્યાં મને મળી ગયા બધી. હા, સામેથી લિફ્ટ આપી દીધી. તો thank you so much guys, thank you. આટલા દિવસ થયા અહીંયા હતો, શ્રીનગર, જમ્મુ એટલા ફેરો, મને વરસાદ ક્યાંય ન નડ્યો. હવે નીચે ઉતરતા મને વરસાદ આ જો, અરે નીચે નહીં જઈએ, नहीं नहीं चलेगा, ओके चलेगा।
शीशा शीशा होता।
ये देखो स्टार्ट। ओए ठंडा है बहुत। हाँ, સીટ સેન્સ ભાઈ આવી ગયા પાછળ. હાય
हाय।
અરે બહુ મસ્ત માણસો છે, ડ્રાઈવર એની જ છે, નો સેન્સ. હવે એની થોડીક તબિયત ઊંચી નીચી થઈ ગઈ છે, કેમ કે પહાડ આમથી આમ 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 છે, એટલે થોડીક શું કહેવાય વોમિટની પ્રોબ્લેમ. આપણે કંઈ પ્રોબ્લેમ થાય એમ નથી, કંઈ ટેન્શન નથી. ના ઠંડી થોડીક વધે છે એટલે.
आर्मी कैंप पे लिया है असल व्लॉगिंग करान।
સો ફાઇનલી પેલા લોકોએ મને બસો કિલોમીટર લિફ્ટ આપી. ક્યાંથી ખબર? હું પેંગોંગ લેક હતો, અહીંથી બસો કિલોમીટર થાય લેહથી. હા, કરીબન કેટલા વાગે? ચાર વાગે અહીંયાથી ફ્રી ગયો હતો, તો અત્યારે આઠ વાગી ગયા, સાડા આઠ જેવું થઈ ગયું છે. અને હું અત્યારે અહીંથી જાઉં છું ગુરુદ્વારા, જ્યાં પેલા પથ્થર સાહેબ ગુરુદ્વારા છે ને, પેલા હું રોકાણો હતો ત્યાં. તો કોઈક આવી જગ્યાએ મને એ લોકોએ ડ્રોપ કર્યો. હા જો, ના ઠંડી પણ બહુ છે ભાઈ. અહીંથી ત્રીસ કિલોમીટર થાય છે હજી ગુરુદ્વારા. તો જોઈએ હવે હું ક્યારે પોગું. અરે ભાઈ, આ રસ્તા કઈ ખબર નથી પડતા એવી રીતના છે ને. ઠંડી બહુ છે ભાઈ, ઠંડી ઠંડી. હા ચલો, તો હું અહીંથી ફટફટ હવે નીકળું અને હું મારા ભાઈને વહેલા કોલ કરી લઉં. બે દિવસથી કોઈ સાથે વાત નથી કરી. કૂતરો થોડો થોડો આવે મારી પાસે ભોગતો ભોગતો, એટલે પાછળ બે સ્ટેપ લઈ લો. હા જો તો જરૂર આમાં ભોંસ. સો અત્યારે ખટા શું કે બુલેટ રેકીશ ભાઈ, જો લેફ્ટ આપે તો. वो पत्थर साहब गुरुद्वारा है ना, पत्थर साहब गुरुद्वारा, मैं उस साइड जा रहा हूँ।
अच्छा, पकड़ कर जा रहे, नजदीक जा रहा है तो मैं छोड़ देगा।
हाँ जी, आगे की साइड जा रहा हूँ, थोड़ा बहुत जो भी जा रहा हूँ, आगे जा रहा हूँ ना।
स्काजांग है ना, स्काजांग बोल क्या हो रहा है कितना सब है।
मैं यहाँ का नहीं हूँ, मुझे आइडिया नहीं है। मैं गुजरात से हूँ, ट्रैवल कर रहा हूँ।
कहाँ पे?
अभी तो गुरुद्वारा जा रहा हूँ स्टे के लिए।
गुरुद्वारा जा रहा है।
हाँ, स्टे के लिए।
आओ, मैं वहाँ पे वहाँ तक छोड़।
Okay, thank you so much ભાઈ. સો અત્યારે ભાઈ લિફ્ટ આપી દીધી છે, તો thank you so much ભાઈ.